નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી મોટા સમાચાર સામે આવ્યા છે. નિશા ઓર ઉસકે કઝિન્સ ફેમ અભિનેતા વિભુ રાઘવે દુનિયાને અલવિદા કહી ચૂક્યા છે. તે સ્ટેજ 4 કોલોન કેન્સરથી પીડાતા હતા. ટીવી ઇન્ડસ્ટ્રીના તેમના મિત્રએ સોશિયલ મીડિયા પર વિભુના વિદાય પર શોક વ્યક્ત કર્યો છે. સોશિયલ મીડિયા પર ચાહકો અને સેલેબ્સે આંસુભરી આંખો સાથે વિભુને વિદાય આપી છે. કેન્સરની આ સફર દરમિયાન વિભુ સોશિયલ મીડિયા પર ખૂબ જ સક્રિય હતો. તે લોકોને આ ગંભીર રોગ વિશે જાગૃત પણ કરતો હતો. તેણે ઘણા વિડીયોમાં પોતાનું દર્દ શેર કર્યું હતું. વિભુ જીવનથી બિલકુલ નિરાશ ન હતો. તે સ્મિત સાથે કેન્સરનો સામનો કરી રહ્યો હતો, પરંતુ સમય કંઈક બીજું જ જોઈ રહ્યો હતો. આટલી હિંમત બતાવવા છતાં તે આ રોગને હરાવી શક્યો નહીં. વિભુને વર્ષ 2022માં કેન્સર હોવાનું નિદાન થયું હતું. તે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સ્વાસ્થ્ય અપડેટ્સ આપતો હતો. વિભુના મિત્રોએ શેર કર્યું છે કે તેના અંતિમ સંસ્કાર 3 જૂને બપોરે 12:30 વાગે કરવામાં આવ્યા હતા. કેન્સરના તબક્કામાં ટીવી ઇન્ડસ્ટ્રીના તેના મિત્રો તેની સાથે ઊભા રહ્યા હતા. જોકે ઘણી હિંમત બતાવ્યા છતાં તેમનું નિધન થયું છે.